લોકસભાની ચૂંટણીનો મહાપર્વ શરૂ થઈ ગયો છે. આજે વહેલી સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયું છે. અમે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરના મતક્ષેત્ર એટલે કે દાસા મુકામે આવ્યા છે. આ બૂથ ઉપર હમણાં થોડીક જ વાર પહેલાં બીજેપીના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરે તેમના પરિવારજનો, તેમના માતા પિતા જોડે મતદાન કર્યું છે. આપ જે પ્રમાણે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ વહેલી સવારથી જે મહિલાઓ લાઇનમાં લાગેલી છે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે. આપને જણાવ્યું છે કે દાહોદ જિલ્લામાં આ વખતે મહિલા મતદારોની સંખ્યા બહુ વધુ સંખ્યામાં છે, જેથી કરીને અને વહીવટીતંત્ર અને સંબંધિત વિભાગો દ્વારા પણ અપીલ કરવામાં આવી રહી હતી કે મોટી સંખ્યામાં મતદાન કરો અને પોતાનો મતાધિકારનો ઉપયોગ કરો. ત્યારે હમણાં 8 વાગ્યાનો, 8:30, 8:45નો સમય થઈ રહ્યો છે. વહેલી સવારે 7 વાગે તે મહિલાઓ કતારમાં ઊભી થઈ ગઈ, તેને પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે આજે બધું ઘરનું કામ ધંધો છોડીને પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે આ દાસા મુકામે પ્રાથમિક શાળામાં મતદાન કરવા આવ્યા છે. ત્યારે આ મોટી સંખ્યામાં એમાં વડીલો હોય, દિવ્યાંગો હોય, જે લોકો ચાલી નથી શકતા હોય તેમના માટે પણ અહીંયા વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવી છે. ઉનાળાનો સમય છે, હીટવેવની આશંકા છે, તેને લઈને પાણી તેમજ અન્ય જે સુવિધાઓ છે એ પણ ઊભી કરવામાં આવી છે. સાથે સાથે ઇમરજન્સી મેડિકલ સ્ટાફ પણ અહીંયા તૈનાત કરવામાં આવ્યો છે. જરૂર પડે કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા વહીવટીતંત્ર સજ્જ છે. ત્યારે આજે દાસા મુકામે જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરે પોતાના પરિવાર સાથે મતદાન કર્યું છે, ત્યારે આ જ બૂથ ઉપરથી અમે તમને આ દ્રશ્યો બતાવી રહ્યા છે, જેમાં મહિલાઓ મોટી સંખ્યામાં પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે અને આ ચૂંટણીના મહાપર્વનો સહભાગી બની રહ્યા છે. ધન્યવાદ.